નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લાના palanpur માં ચોવીસ કિલોમીટરથી વધુ લાંબા ગ્રીનફિલ્ડ બાયપાસનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાતમુહૂર્ત કર્યું હોવા છતાં ખેડૂતોનો વિરોધ યથાવત રહ્યો છે. ખોડલા ગામના ખેડૂતોએ જમીન સંપાદનના પૂરતા વળતરની માંગ સાથે ખેડૂતનું પૂતળું બનાવી તેને જૂતાનો હાર પહેરાવી અનોખો રોષ વ્યક્ત કર્યો હતો. અંબાજી મંદિરમાં મહારાષ્ટ્રના એક મહંતે વીસ ગ્રામ સોનું ભેટ આપ્યું છે. આ સોનાની અંદાજિત કિંમત બે લાખ સાઠ હજાર રૂપિયા છે. ભક્તે માતાજીના ચરણોમાં દાન અર્પણ કર્યું છે. આ ઉપરાંત મહારાષ્ટ્રના આ ભક્ત દ્વારા મંદિરના મુખ્ય હવન કુંડ ચાચર ચોકમાં નવચંડી યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું. યજ્ઞ માટે મંદિરના ચોકમાં સુંદર મંડપ બાંધવામાં આવ્યો અને રંગબેરંગી ફૂલોથી શણગાર કરવામાં આવ્યો. બનાસકાંઠાના દાંતીવાડા પાંથાવાડા પંથકમાં રેતી ભરેલ ડમ્પરો બેફામ ગતિ દોડી રહ્યા હોવાનો આરોપ લાગ્યો છે. બેફામ દોડતા ડમ્પરોના કારણે સ્થાનિક રહેવાસીઓ અને શાળાએ જતા બાળકોમાં ગંભીર અકસ્માતનો ભય વ્યાપી ગયો છે. સીપુ નદીમાંથી રેતી ભરી આવતા અસંખ્ય ડમ્પરો ગ્રામ્ય વિસ્તારમાંથી પૂરપાટ ઝડપે પસાર થાય છે. આનાથી નિર્દોષ બાળકો અને રોજિંદા અવરજવર કરતા લોકોની સુરક્ષા જોખમાઈ રહી છે. ઉત્તર ગુજરાતની પ્રતિષ્ઠિત મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી માટે આજે ચૂંટણી યોજાઈ હતી, જેમાં સહકારી રાજકારણના માહોલ વચ્ચે ચેરમેન પદે અશોક ચૌધરીની ફરી એકવાર નિમણૂક કરવામાં આવી છે, જ્યારે વાઇસ ચેરમેન તરીકે દશરથભાઈ પટેલની વરણી કરવામાં આવી છે. સ્પીચ આપતી વખતે અશોક ચૌધરી ભાવુક થઈ ગયા હતા.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Surat મહાનગરપાલિકા અને પોલીસની સંયુક્ત ટીમે અડાજણ વિસ્તારમાં કાર્યવાહી હાથ ધરી બ્રિજ નીચેના ગેરકાયદેસર દબાણો દૂર કર્યા છે. ગુજરાત ગેસ સર્કલ નજીક આવેલા સરદાર બ્રિજ નીચે લાંબા સમયથી વસવાટ કરતા લોકોને હટાવી દેવાયા છે. લાંબા સમયથી બ્રિજ નીચે પોતાનું ઘર બનાવી રહેતા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે, જે શહેરના જાહેર માર્ગો અને માળખાકીય સુવિધાઓની જાળવણી માટે મહત્વપૂર્ણ પગલું છે. આ દબાણ હટાવવાની કામગીરી દરમિયાન સુરતનો પુષ્પા આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો, જે દબાણ શાખાની ટીમનો હતો. આ શિયાળાની સિઝનમાં સૌથી નીચું લઘુત્તમ તાપમાન નલિયાનું નોંધાયું છે. આઠ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું છે, તો ઓખા એકવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર રહ્યું છે. હાલ રાજ્યમાં તાપમાનમાં એકથી ત્રણ ડિગ્રી વધઘટ થતાં મિશ્ર વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા મુજબ અત્યારે ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવન ફૂંકાઈ રહ્યા છે, જેથી લઘુત્તમ તાપમાનમાં કોઈ ખાસ બદલાવ જોવા નથી મળ્યો. ફક્ત એકથી બે ડિગ્રી સેલ્સિયસ વધઘટ થવાની શક્યતા છે.
banaskantha એલસીબી પોલીસે દાંતા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. એક વરના ગાડીમાંથી કુલ ચાર લાખ છાસઠ હજાર એકસો અડતાલીસ રૂપિયાનો મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડવામાં આવ્યો છે. એલસીબી પોલીસે સ્ટાફ દાંતા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન સંબંધિત પેટ્રોલિંગ કરી રહ્યા હતા. દરમિયાન મળેલ બાતમીના આધારે થલવાડા ગામ પાસે નાકાબંધી ગોઠવવામાં આવી હતી. ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રમુખ જગદીશ વિશ્વકર્મા પ્રમુખ પદનું કાર્યભાર સંભાળ્યાના ઓગણસિત્તેર દિવસ બાદ પ્રથમ વખત સુરતની મુલાકાત આવ્યા. પ્રમુખ બન્યા બાદ આ તેમની પહેલી સુરત યાત્રા હોવાથી શહેરના ભાજપ કાર્યાલય ખાતે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. લાંબા સમયગાળા બાદ પ્રદેશ પ્રમુખની ઉપસ્થિતિને કારણે દક્ષિણ ગુજરાતમાં ભાજપ સંગઠનમાં નવો ઉત્સાહ જોવા મળ્યો હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, ભાભર, radhanpur, વરાહી અને tharad માં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
અમદાવાદના સાયન્સ સિટી રોડ પર આવેલા પરિશ્રમ એલિગન્સમાં આવેલી એક હોટલમાં પેન્ટ્રી રૂમમાં આગ લાગવાની ઘટના બની છે. કોમ્પ્લેક્સના તમામ લોકોને નીચે ઉતરવા માટે ફાયર બ્રિગેડ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે પચીસ જેટલા લોકોને રેસ્ક્યુ કરી નીચે ઉતાર્યા. બાકીના લોકો જાતે સીડી મારફતે ઉતરી ગયા હતા. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર બ્રિગેડ દ્વારા આગ કેવી રીતે લાગી તે મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. વડોદરા જિલ્લાના પોરગામ નજીક કાયાવરોહણથી પોર તરફ જતા રસ્તા પર આજે વહેલી સવારે એક ભયાનક વાહન અકસ્માત સર્જાયો, જેમાં સત્યાવીસ વર્ષીય યુવાન યોગેશ અરવિંદભાઈ તડવીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અકસ્માતમાં તેમની ઇકો કાર અને એક ડમ્પર ટ્રક વચ્ચે અથડામણ થઈ હતી. ઇકો કાર ચાલક યોગેશ ફસાઈ જતા કરજણ ફાયર વિભાગે એક કલાકની ભારે જહેમત બાદ પતરા કાપી બહાર કાઢ્યો હતો, જોકે ડ્રાઈવરનું મોત નીપજ્યું હતું.